નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 45 દિવસ સુધી ચાલશે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ફેસ્ટ ખુલ્લો મૂકશે. 6 દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી. લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતા. આજે આ જિલ્લામાં વરસાદની છે આગાહી. ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી. માછીમારો દરિયામાં ગયા છે તેઓને પણ પરત ફરી જવા સૂચના. 20 મે સૌથી વધુ 28 કેસ નોંધાયા હતા. ગરમી બફારાથી શહેરમાં 10 દિવસમાં બીમારીના 152 કેસ. શહેરમાં 10 દિવસથી મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થયો છે. તાપમાન વધતા વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધુ રહેવાથી લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. ગરમી અને બફારાને કારણે શહેરમાં 10 દિવસમાં ગરમીને કારણે થતી વિવિધ બીમારીના 152 જેટલા ઇમરજન્સી કેસ નોંધાયા છે, જેમાં 20મીએ સૌથી વધુ 28 કેસ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશરમાં ફેરવાતા રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદી ઝાપટાથી હળવો વરસાદ પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં વાવાઝોડું નબળું પડવાની શક્યતાઓ છે. અમદાવાદમાં આગામી 3થી 4 દિવસ દરમિયાન થંડરસ્ટ્રોમ થવાની સાથે ગરમીનું જોર રહેવાની વકી છે. હવામાન વિશેષજ્ઞ અંકિત પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશર બનતા રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. હાલ લો પ્રેશરની સિસ્ટમ નબળી પડતા આગામી 4 દિવસમાં અમદાવાદમાં 1થી 2 દિવસ બપોર પછી થંડરસ્ટ્રોમની સાથે ગરમીનો પારો 42 ડિગ્રી પાર જવાની શક્યતા છે.
Gujarat common admission portal GCAS આધારિત પ્રવેશ પ્રક્રિયામાં ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની 15 યુનિવર્સિટીઓ માટે વિવિધ વિદ્યાશાખાની સ્નાતક કક્ષાની 4.50 લાખ બેઠકો પર બુધવારે રાત્રે 12 સુધીમાં વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીનો વર્ષમાં બે વખત પદવીદાન સમારોહ યોજાય છે. જાન્યુઆરી મહિનામાં નિયમિત પદવીદાન સમારોહ યોજ્યો હતો, ત્યારે હવે ખાસ પદવીદાન સમારોહ યોજાશે. ખાસ પદવીદાન સમારોહ માટે ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ પર ફોર્મ ભરવાના રહેશે. દક્ષિણ કોંકણ ગોવા દરિયા કિનારા નજીક અરબી સમુદ્રમાં સક્રિય લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ ચક્રવાતનું રૂપ ધારણ કરશે. આ ચક્રવાત મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયા કિનારા નજીકથી પસાર થનાર હોવાથી ભારતીય હવામાન વિભાગ સક્રિય થઈ ગયું છે. ઈસ્ટ સેન્ટ્રલ અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતાઓ છે, જેના પગલે ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. ધરોઈ ડેમ ખાતે દેશનો સૌથી લાંબો અને રાજ્યનો પ્રથમ એડવેન્ચર ફેસ્ટ શરૂ થશે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ફેસ્ટ ખુલ્લો મૂકશે. 45 દિવસ સુધી ચાલનારા આ ફેસ્ટમાં 10થી વધુ એડવેન્ચર એક્ટિવિટીઝ હશે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. હવામાન વિભાગ તરફથી માછીમારોને દરિયામાં ન જવા માટે ચેતવણી આપવામાં આવી છે. જે માછીમારો દરિયામાં ગયા છે તેઓને પણ પરત ફરી જવા સૂચના આપવામાં આવી છે. આજે ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. મે મહિનામાં ગુજરાતમાં કોરોનાના 40 કેસ નોંધાયા છે, જેમાંથી 33 કેસ એક્ટિવ છે. સાથે જ ગઈકાલે રાત્રે નડિયાદમાં 1 વર્ષના બાળકનો કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવતા તેને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.